સેજપુર આંગણવાડી કેન્દ્ર નંબર 1માં 2011માં બનાયેલ શૌચાલય હજુ સુધી બાળકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. ડેડિયાપાડા તાલુકાના સેજપુર ગામે આવેલ આંગણવાડી કેન્દ્ર 1માં શૌચાલયમાં તંત્ર દ્વારા ગેરરીતિ થયાની પોલ ખુલ્લી પડી છે. GUJARAT સરકાર દ્વારા ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આંગણવાડીઓમાં બાળકો બહાર શૌચ કરવા માટે જાય નહીં તે માટે લાખો રૂપિયાના ખર્ચે શૌચાલય બનાવી આપવામાં આવે છે, પરંતુ કેટલીકવાર તંત્ર દ્વારા ગેરરીતિ આચરવામાં આવતા શૌચાલયની સુવિધા લોકો સુધી પહોંચતી નથી અને બારોબાર કૌભાંડ કરવામાં આવે છે. ત્યારે દેડિયાપાડા તાલુકાના સેજપુર ગામે આવેલ આંગણવાડી કેન્દ્ર 1માં વર્ષ 2011માં બનાવવામાં આવેલ શૌચાલયમાં ભારે ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં શૌચાલયનો શોષકૂવો 14 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ હજુ સુધી બનાવવામાં આવ્યો નથી અને શૌચાલયને બાળકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. ત્યારે આ શોષકૂવો કોણ ખાઈ ગયું તેવા સવાલો ઊભા થયા છે. તેમજ આંગણવાડી કેન્દ્ર પાસે મૂકવામાં આવેલ પાણીના નળમાં આજ દિન સુધી પાણી આવ્યું નથી, ત્યારે આ નળનું પાણી કોણ પી ગયું તેવા સવાલો પણ ઊભા થયા છે. ત્યારે તંત્રને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બનેલા શૌચાલયમાં સરકારની અધૂરી યોજના કાગળ ઉપર પૂર્ણ બતાવવાની પોલ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ નર્મદા જિલ્લા ચેરમેન સર્જન વસાવાએ ખુલ્લી પાડી છે અને GUJARATના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે જવાબદાર અધિકારીઓ સામે શું પગલાં લેવામાં આવે છે તે હવે જોવું રહ્યું.